નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 13 ડિસેમ્બર 2024 ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4975 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર તમામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આવી રીતે જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે તેમજ 5000 આસપાસ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4125થી 4600 રૂપિયા, હળવદ 4250થી 4542 રૂપિયા, મોરબી 4100થી 4442 રૂપિયા, પાટડી 4351થી 4500 રૂપિયા, બોટાદ 3300થી 4525 રૂપિયા, જસદણ 3750થી 4500 રૂપિયા, ગોંડલ 3500થી 4700 રૂપિયા, વાંકાનેર 4000થી 4560 રૂપિયા, જેતપુર 3800થી 4500 રૂપિયા, ઊંઝા 4005થી 4975 રૂપિયા, થરાદ 3661થી 4661 રૂપિયા, પાટણ 4000થી 4500 રૂપિયા, હારીજ 4300થી 4550 રૂપિયા, થરા 4100થી 4400 રૂપિયા, નેનાવા 3850થી 4725 રૂપિયા, વારાહી 4000થી 4600 રૂપિયા, દિયોદર 4351થી 4500 રૂપિયા, રાધનપુર 3035થી 4545 રૂપિયા, રાપર 4300થી 4351 રૂપિયા, અંજાર 4300થી 4470 રૂપિયા, ભચાઉ 4200થી 4431 રૂપિયા, જામનગર 4000થી 4550 રૂપિયા, ભાવનગર 3850થી 4489 રૂપિયા, પોરબંદર 3550થી 4325 રૂપિયા, અમરેલી 3390થી 4400 રૂપિયા, ધ્રાંગધ્રા 3900થી 4590 રૂપિયા, સાવરકુંડલા 4050થી 4430 રૂપિયા, ડીસા 4211થી 4385 રૂપિયા, સમી 4100થી 4400 રૂપિયા, ધાનેરા 3990થી 4281 રૂપિયા, સાણંદ 3950થી 4000 રૂપિયા, ખાંભા 4100થી 4100 રૂપિયા, વિસાવદર 3500થી 4000 રૂપિયા, જુનાગઢ 4000થી 4430 રૂપિયા, માંડલ 4000થી 4500 રૂપિયા, બહુચરાજી 3500થી 4270 રૂપિયા, ધ્રોલ 3505થી 4320 રૂપિયા, ઉપલેટા 4000થી 4199 રૂપિયા, કાલાવડ 3995થી 4365 રૂપિયા, બાબરા 3950થી 4350 રૂપિયા, દસાડા પાટડી 4300થી 4520 રૂપિયા, રાજુલા 3900થી 3902 રૂપિયા, ભેસાણ 3500થી 4351 રૂપિયા, જામજોધપુર 3950થી 4531 રૂપિયા અને જામખંભાળિયા 4200થી 4550 રૂપિયા.